થરાદ ખાતે ગેનીબેન ઠાકોરના સમર્થનમાં જીગ્નેશ મેવાણીએ સભા યોજી હતી. ભાજપ સરકાર અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર આકરા પ્રહારો અને આક્ષેપો કર્યા હતા. જીગ્નેશ મેવાણીએ સભા સંબોધ્યા બાદ ભાજપમાં આવેલા લોકોને પ્રતિજ્ઞા લેવડાવી હતી કે એક પણ વ્યક્તિ અહીં આવેલો ભાજપને વોટ નહીં આપે તેવી પ્રતિજ્ઞા લેવડાવી હતી. તેમજ વધુમાં પ્રતિજ્ઞા લેવડાવી હતી કે આરએસએસની શાખામાં પણ કોઈ દલિત સમાજનો વ્યક્તિ નહીં જાય. આ સભામાં બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, મોગીલાલ પટેલ, તુલસીભાઈ ધુમડા, પ્રવીણભાઈ વરાણ, રામજીભાઈ ચૌધરી, આશાબેન રાવળ, જયશ્રીબેન સોની સહિતના કોંગ્રેસના આગેવાનો, યુવકો અને મોટી સંખ્યામાં કાર્યકરો સભામાં ઉપસ્થિત રહ્યા હતા.
બુટલેગરો પણ પગાર નથી આલતા. બુટલેગરો હપ્તા આલતા છે પણ તમને પગાર નથી આપતા. અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈના નથી જાય, કાલે તમારે નથી થવાના. આજે આઈપીએસ જેટલા જેલમાં છે એ નજરની સામે છે અને એ નોબત તમારા માટે પણ એનાય ના લાવે એ જોજો. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી ચલાવતું છે. એટલે થરાદનું આ બાજુનું પેલું તો એક વાવનું લિસ્ટ ભેગું થયું, પછી થરાદનું થયું અને આ વખતે તો આખા જિલ્લાનું લિસ્ટ ભેગું થાય છે, બેંક માટે, ડેરી માટે, કોન્ટ્રાક્ટર માટે. અને પછી આઠમી તારીખ થાય ને એટલે બધાના ફોને બ્લેકમાં મેલી દેશે, કોઈ ઉપાડશે નહીં. આ આપણે આ વર્ષોથી જોઈએ છે. એટલે એવી ક્યાંય નાના મોટી વાતોમાં ના આવતા. પોલીસના ઘણી બધી નાનો પોલીસનો સ્ટાફ એ આપણા માટે લાગણી વાળો છે, પણ ક્યાંક ને ક્યાંક ઉપરના અધિકારીઓ એમને સારું પોસ્ટિંગ મળે, અમારી વાહ વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે, એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો, જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો. એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્રીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે.
દિલ્હીની સડકો પર સાડી સાતસો ખેડૂતો બલિદાન આપવા માટે ભાજપની સરકારના રાજમાં મજબૂર બન્યા.
અને જે બહેનો વિધવા થઈ એના મંગળસૂત્રની ચેતના જે નરેન્દ્રભાઈના ભાજપની સરકારે ના કરી હોય, એ સરકારને પાડવું એ નાગરિક કર્તવ્ય સમજુ. આ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સંપૂર્ણપણે દલિત, આદિવાસી, ઓબીસી વિરોધી છે, આંબેડકર વિરોધી છે, બંધારણ વિરોધી છે અને અનામત વિરોધી છે. એ વાત સમગ્ર ગુજરાત અને દેશનો દલિત, આદિવાસી, ઓબીસી સમાજ સમજી રહ્યો છે. જે પ્રમાણે ભાજપની સરકારે દલિતોનું કાસળ કાઢવાનું નક્કી કર્યું છે, એમ અમે પણ નક્કી કર્યું છે કે આ ચૂંટણીમાં બનાસકાંઠા અને પાટણમાં સમગ્ર ગુજરાતના દેશમાં આ આરએસએસ અને ભાજપનો અમે પણ રગડો કાઢી નાખવાના છીએ. અને એટલા માટે જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના નામે આ પાંચ હજાર દલિત સમાજના લોકોએ વાવ થરાદની ધરતી પરથી જે પ્રતિજ્ઞા લીધી કે જીવનમાં આરએસએસની શાખામાં પગ નહીં મૂકીએ અને જીવનમાં કદી ભાજપને વોટ નહીં આપીએ.
શું લાગે છે, આ વખતે ફરી એકવાર બે હજાર દસ જેવું ઇન્ડિયા શાઇનિંગ જેવું થશે?
આ વખતે જે પ્રમાણેનો અંડર કરંટ ખેડૂતોમાં, શ્રમિકોમાં, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાં, સર્વ સમાજમાં, વેપારીઓમાં, મધ્યમ વર્ગમાં હું જોઈ રહ્યો છું, સો ટકા આ વખતે કઈ નવા જૂની થવાની છે. અભિમાન રાજા રાવણનું પણ ઉતરેલું, નરેન્દ્રભાઈનું પણ ઉતરશે.
ભાજપ કહે છે ચારસો સીટો, શું લાગે છે?
ચારસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવાની વાત કરું ને, અસલી મુદ્દો એ છે, ગુજરાતમાં નવી ચારસો લોકોના સરકારી પદોમાં ભરતી કરો, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી નહીં. ચારસો નો સિલિન્ડર અગિયારસો નો કર્યો. ખેડૂતોના તમે ટેકાના ભાવ તો નથી આપતા, એના દેવા પણ માફ કરવા તૈયાર નથી. સોળ લાખ કરોડ અરબપતિ પૂંજીપતિઓનો કોર્પોરેટ ટેક્સ માફ કર્યો, પણ જેના કાળી મજૂરીના પરસેવામાંથી બાજરો આપણે ખાઈએ છીએ, પેદા થયેલો બાજરો, એ ખેડૂતોના શ્રમજીવોના તમે દેવા માફ કરવા તૈયાર નથી. તમે કયા મોઢે ચારસો ની વાત?
ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ ખાતું ખોલશે?
બિલકુલ ખાતું ખોલશે ને, બહુ અદભુત પરફોર્મન્સ રહેશે.